હેલો દોસ્તો, તો નમસ્કાર. તો આજે આપણે હેડતા જઈ રહ્યા છીએ માતાજીના મંદિરે. આજે નોરતાની બીજ છે, તો આપણે જવાનું છે ભાટરામ. ભાટરામ આપણું મૂળ વતન છે, તો ત્યાં આપણે હેડતા જવાનું છે. તો જો દોડી રહ્યો છે ટેણીઓ અને આપણે માતાજીના મંદિરે જવાનું છે. તો આપણે પહોંચી ગયા છીએ ખેડા મંદિરે. તો આ જુઓ, ચામુંડામાનું મંદિર રોડ ઉપર જ છે અને બીજા બધા જુઓ પાછળ આવી રહ્યા છે. તો આપણું ભાટરામ રહી ગયું છે બે પોઈન્ટ છ એટલે અઢી કિલોમીટર, અને ટેણીઓ બેસી ગયો છે પિલ્લર ઉપર ને હવે લઈ લીધી છે અને પેખી મળી ગઈ રસ્તામાંથી ને આપણે પહોંચી ગયા છીએ ભાટરામ. આપણું આ માતાજીનું મંદિર છે. તો હવે આપણે જઈએ અંદર. અંદર જઈને જોયું તો બહુ જ બધો કચરો છે, તો એને સફાઈ પણ આજે કરવાની છે. ને આપણું છે ગોગા મહારાજનું મંદિર અને આ છે આપણું મા ચામુંડાનું અને સતી શિકોતરનું મંદિર. મા ચામુંડાના મંદિરે આવી ગયા, જો પગે લાગીને સતીમાના મંદિરે આવી ગયા ને હવે આપણે આવી ગયા છીએ ગોગામાના મંદિરે. ગોગા મહારાજ પણ બેઠા છે અહીંયા. ને આ છે મા જોગણીનું મંદિર અને આ છે મા મેરડીનું મંદિર અને આ દાદીમા છે આપણા. તો દાદીમા પણ દેવ થઈ ગયા છે, તો અહીંયા બેસાડી દીધા છે. ને આ છે સતીમાનું મંદિર અને આપણે આવી ગયું મા જહુનો આ બધો સામાન બહાર કાઢી દીધો છે. આ મા જહુનું મંદિર છે. તો આપણે બધો ફટાફટ સામાન બહાર કાઢીને આપણે મંદિર ધોવા છે. તો આપણે સાંકળ લઈ લીધી બહાર. તો માતાજી આવે ત્યારે આ સાંકળ જો કેવી છે લેવાની, સરસ. અને આપણે બધો સામાન એક જ હંગાત બધો બહાર મૂકી દઈશું. અલગ અલગ મૂકવો પડશે કારણ કે ભેગો ન થાય એના કારણે. તો આ છે મા જહુની મૂર્તિને બારે બેસી ગયું છે જનાવર કંઈક છે. તો આ માળો છે, તો માળામાં જોયું કંઈ નથી, તો માળો આપણે કાઢી દઈએ. માળો કાઢીને મૂકી દઈએ સાઈડમાં. તો કંઈ નથી માળામાં, તો માળો આપણે કાઢીને મૂકી દીધો એકદમ સાઈડમાં. અને હવે આવી ગયા છે આપણે કેળા, તો આપણે ખાઈ લઈએ કેળા. તો કેળા ખાઈને જો બા બેઠા છે, તો આપણે મસ્ત કેળા પણ સરસ છે, એકદમ મોટા મોટા કેળા આવી ગયા છે. આપણે છે વરત, તો ખાઈ લઈએ કેળા. અને ટેણીઓ બીજું લેવા આવી ગયો, તો ટેણીઓ બીજો કેળો લઈને ગયો બા પાસે. અને હવે આપણે કરી દઈએ મંદિર ધોવાનું ચાલુ. તો જો કંઈક આ રીતનું મોટા બાપાનો છોકરો છે, તો એ મંદિર નળી પકડીને ઊભો છે ને આપણે શૂટિંગ કરી રહ્યા છીએ. તો આ રીતનું કોઈ મંદિર આપણે બધું ઘસી ઘસીને ધોવાનું છે. આજે છે સાંજે થાપના, તો માતાજીની બીજની થાપના કરવાની છે. ને આ જાળીએ કચરો દેખાતો, તો ચલો આપણે એને પણ સાફ કરી દઈએ મસ્ત રીતે જાળીને, કારણ કે મંદિર સરસ લાગવું જોઈએ. નવરાત્રિના દિવસ છે, તો આપણે ત્યાં કોઈ રહેતું નથી, તો સાફ સફાઈ નથી, એટલા માટે કરીને આપણે સાફ સફાઈ કરવી પડશે. જુઓ કેટલો બધો ડાટો છે. આ ગણપતિ દાદા છે, તો ગણપતિ દાદાને પણ બધા નવરાઈ દઈએ. મસ્ત મોટરથી પાણી આવે છે તાજું.
તો એનાથી ગણપતિ દાદાને પણ મસ્ત નવરાઈ દીધા અને આપણે આવી ગયા સધીમાના મંદિરે. તો જો સધીમાના મંદિરે પણ બહુ બધો દાટો છે, તો બધું ક્લિયર કરી દઈએ અને મૂર્તિને પણ મસ્ત નવરાઈ દઈએ. તો આ રીતનું કંઈક આપણે ઘસી ઘસીને ધોવાનું આજનું કામકાજ ચાલુ છે. તો અમારો વિડીયોને પૂરો જોજો અને શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા મિત્રો. તો એનાથી કરીને અમારા હરેક બ્લોગ તમને મળતા રહે. તો આપણે આવી ગયા ગોગા મહારાજના મંદિરે. ગોગા મહારાજનું મંદિર ઉપરથી બહુ કચરો પડ્યો હતો, તો એ આપણે સાફ કરવાનું છે. તો આપણે કરી લઈએ મસ્ત નળીથી ધોઈ દઈએ. નળી નીચે પડી ગઈ તો ભાઈને કે નળી ઉપર આપી દે, તો ભાઈ નળી આપણને આપી દીધી ઉપર. ને આપણે આ છે ગોગા મહારાજની મૂર્તિ અંદર, તો મસ્ત રીતે અસલ ધોઈ દઈએ. તો આપણે ધોવાનું ચાલુ છે ગોગા મહારાજનું મંદિર. તો ભાઈ દરવાજો ખોલી દીધો. તો જુઓ કંઈક આ રીતનો કેટલો દાટો છે. તો આપણે બધું સાફ કરીને ચકાચક કરવાનું છે અને સાજે કરવાની છે આપણે સ્થાપના માતાજીની અને મહારાજની. તો આપણે મસ્ત પહેલાં તેને ધોઈ દઈએ. અને જો બા બનાવતા હતા બેઠા બેઠા માળા, તો ફૂલની માળા છે આ બધી. તો આ માતાજી આ મા સતીનું મંદિર છે. તો આપણો છૂટો પાણી મારીને ધોવાનું કામકાજ ચાલુ છે. તો આ રીતને કંઈ ધોઈ રહી છે ને આ બધો સામાન બહારે પડ્યો છે. તો આ છે દાદીમાનું મૂર્તિ. તો જુઓ આ રીતની કંઈક આપણી ક્રિયા આજની છે. તો મિત્રો કોમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા, કારણ કે આજનો બ્લોક આજે સાઈડ ઉપર નહોતા ગયા. તો આજના બ્લોકમાં ચલો માતાજીની સેવા પૂજાની બતાવી દીધા. ગોગા મહારાજનું છત્ર આપણે ધોઈ દીધું ને આપણે કરી દીધું મસ્ત પાણી તૈયાર, કારણ કે આપણે મૂર્તિ નવરાવાની બાકી રહી ગઈ છે. હવે તો મૂર્તિની અંદર દૂધ પડે. ચામુંડા માના મંદિરે આવી ગયા. ચામુંડા માને પહેલાં નવડાવી દઈએ પાંચ જણા ભેગા થઈને. તો આપણે જુઓ ચામુંડા માને નવડાવવાનું કામકાજ ચાલુ છે. ચામુંડા માનું વિસર્જન થઈ ગયું મસ્ત. હવે આપણે સિંહને નવડાવી દઈએ, કારણ કે ગંગાજળવાળું પાણી છે શુદ્ધ. અને આપણે ગણપતિ છે તો ગણપતિને પણ નવડાવી દઈએ મસ્ત રીતે. તો જો ગોગા મહારાજ પાસે આવી ગયા તો ગોગા મહારાજને નવરાવી દીધા, પગલાં પણ ધોઈ દીધા. ને આપણે આવી ગયા છીએ જોગણીમાં જોડે. તો જોગણીમાં નવરાઈને આપણે આવી ગયા છીએ મેરડીમાં જોડે. મેરડીમાંથી સધીમાં, સધીમાને પણ નવડાવી દઈએ ને બજરંગબલી છે અને પેરો દાદા છે તો એમને પણ નવરાવી દઈએ. મા જહુને પણ જો મસ્ત રીતે નવરાવી દઈએ એકદમ સરસ રીતે. તો આપણે સેવા હવે ચાલુ કરી દઈએ. તો આ છે માતા ચામુંડાની ધજા. તો ધજાને કંકુ ચાંદલા કરીને આપણે મૂર્તિને પણ કંકુ ચાંદલા કરી દઈએ. આપણે સમય ચોઘડિયું ચાલુ થઈ ગયું છે સ્થાપના કરવાનું. તો આ માતાજીની ચૂંદડી છે તો એમાં પણ આપણે કંકુના છાંટણા કરી દીધા. આપણે લીંબુ છે તો લીંબુ પણ આપણે કંકુના છાંટણા મસ્ત કરીને ચડાવી દીધું છે. જો અને બીજું લીંબુ છે તો એ ભાઈ ચડાવી દેશે. એક મંદિરમાં બે લીંબુ ચડે છે આપણા. તો માતાજીની મૂર્તિ પણ ચડાવી દઈએ મસ્ત.
માતાજીને ચૂંદડી ચડાવી અને માતાજીની હવન કરી દઈએ મસ્ત રીતે. તો હવન આપણો ચાલુ થઈ ગયો છે. જો કંઈક આ રીતનો તો હવન આજે કરવો જરૂરી છે અને આપણી અખંડ જ્યોત ચાલુ છે તો એ દસ દિવસ અખંડ રહેશે. દસ દિવસ માટે દસ દિવસ માટે બધા ત્યાં રહેશે. તો આપણે માતાજીની આરતી ઉતારીને હવે આવી ગયા આપણે મા સતીના મંદિરે. તો સતી માને પણ ચૂંદડી અને આ ધજા છે, તો એમને પણ ચલો કંકુ ચાટણા કરી દઈએ. કંકુ ચાટણા કરીને એમને પણ આપણે ધજા પણ ચડાવી દઈએ અને માતાજીને ચૂંદડી પણ ચડાવી દઈએ. તો આ રીતનો કંઈક મસ્ત રીતે દેખો, જુઓ, ચાટણા કરીને આપણે હવે માતાજીને પણ કંકુ ચાટણા કરી દઈએ ને લીંબુ પણ ચડાવી દઈએ મસ્ત. એ સેમ જ પદ્ધતિ છે બધી રીતે. તો ચલો હવે માતાજીને આપણે ચડાવી દઈએ ચૂંદડી મસ્ત. ચૂંદડી ચડાવવાનું ચાલુ છે આપણે અને આપણે કરી દઈએ માતાજીનો હવન. હવન પણ થઈ ગયો છે અને હવે આપણે આરતી ઉતારી દઈએ.